મારા કળોદરો, મારા ગોદરે ઉભા રે, આવો આવો કરો. બીજી ધન મારે દેવીને રાખવાની છે.
સાચું.
મારા મોણાને શમાને આવાના ધોળી દોડીને મારો દેવીનો રદો વસી લાહે.
ભાઈ ભાઈ.
આ જે દાડે જી ચૈતર મહિનાની આ ટેવ મારા દેવીના અવસરની જ્યાં બોલવાની, એટલે મારા ગોમથી મોડીથી રબારી સમાજ મારા અવસરની કદર કરી. પછી 12 મહિનો પહેલા મારા અવસરના વેદ થઈ ગયા, મારા નોમના ગલાલ અવસર પહેલા ઉઠી ગયા. એટલે આજ હું મારી રબારી સમાજ, મારો આવનાર મહેમાન ચૌધરીઓને, મારા ગામનો એવું કહું છું કે તમે જેટલી મારા અવસરની શોભા હારું આટલો રંગ મેળવ્યો છે, એટલો જો બધી હવાયો હું માતા તમારો રંગ નો ઠઠારો કરું તો મારું નામ.
એ વાય કે આયો રે, વાય આયો રે, ગળતી વાજ મળાતનો.
એ નાગજી વિહા આજની વેળાએ કળોદરો ગરસોડો વરવા અમરત મોર ભાઈ કલ્પેશ મફા હુલપરા નાયણા, આજની વેળા ઈસા મારા ભગવાન એવું કહે છે કે જેટલી જેટલી આજ મારી મુગલ મોજીની મેદની મળી છે, એનાથી જેટલો જેટલો તમને નાતને હરખ હોય એટલો હું માતા હવાયો હરખ પૂરો કર્યો.
ભાઈ ભાઈ. મળી. સાચું.
એ અમરલાલ, આ જેટલી વસ્તી આવી ભાઈ વરવા, ઈયોને દરેકને ખમા કઈ કઈ અને આવતી આઠેમનો મારો અવસર મહિના આવે છે, એના પહેલા જો કદી તમારે જેટલો હરખ હોય એનાથી હવાયો હરખ કરી ન લાવું તો મારું નામ.
ભાઈ ભાઈ. એ ગોળલિયા સજાવો રે, ગોળલિયા સજાવો રે, દેવો આદેશ લાવો.
ભાઈ વિહા ભુવા, સમય વગરનો આજે આ મોજી કાળા, આજે મારા વસ્તીને મારો પચા ઘર, મારો માતાનો કયો, મારી નાત હોય, મારું ગોમ હોય, અને મારા માતાને તો મારી પોખો તમે વસ્તી છો. હું દેવ ગમે તેટલું તત્પર વાળું હોય, પણ મારા દેવના જોડી મારો મોડા ન હોય, મારી પોખ ન કહેવાય. અરે આજે અમરત મોર મારા જોડી મારી કળોતરા પરિવાર, મારું ગોમ શ્યામારો, મારી નાત ચૌધરી સમાજ મારા જોડી. એટલે મારી માતાની પોખો મજબૂત છે, એટલે મારી વેળા મજબૂત રહે. ઢોલી પાવડિયા વગાડો.